તો દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લોકાર્પણ બે હજાર અઢારમાં એકત્રીસ ઓક્ટોબરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું હતું અને તે જ વખતે અહીંયા એક રાષ્ટ્રીય કક્ષાનું ટ્રાયબલ મ્યુઝિયમના કામનું પણ ભૂમિપૂજન થયું હતું. પરંતુ આજે પણ ટ્રાયબલ મ્યુઝિયમનું કામ હજુ પણ અધૂરું છે. જોકે આજે છ વર્ષનો સમયગાળો પૂર્ણ થયો છે, પરંતુ ટ્રાયબલ મ્યુઝિયમ હજુ પણ ન બનતા આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ મ્યુઝિયમનું કામ જલ્દી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ એકત્રીસ દસ બે હજાર અઢારના રોજ આ મ્યુઝિયમનું ખાતમુહૂર્ત કર્યું હતું. એ બાદ જેટલા પણ પ્રોજેક્ટો આવ્યા છે તમામે તમામ પ્રોજેક્ટો પૂર્ણ થઈ ગયા છે, પણ જ્યારે આ ટ્રાઇબલ મ્યુઝિયમના કામમાં અધિકારી અને સરકારને રસ ના હોય એવું અમને લાગી રહ્યું છે. આજે છ વર્ષ પૂરા થવા આવ્યા છે. બસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયા હમણાં પણ આ ચાલુ વર્ષે નાણાકીય વર્ષમાં પણ ફાળવવામાં આવ્યા છે. અગાઉ એકસો ને સાડત્રીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. છતાં આ મ્યુઝિયમની હાલત તમે જોઈ શકો છો કે આજે પણ આ મ્યુઝિયમ આપણને ખંડેર હાલતમાં હોય એવું લાગે છે.